કેમ છો મિત્રો? આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આપણો આજનો બ્લોગ તો ચાલુ કરી દીધો છે અને બાકી જોઈ શકો છો, આપણા બધા બંકાઓ આવી ગયા છે. અને આજ તો થોડી કેમેરામાં ક્વોલિટી થોડી ખરાબ આવે, એનું કારણ એ છે કે આપણે કેમેરો હતો એનો પાછળનો જે લેન્સ આવે છે એ ગળી ગયો છે. અને આ જુઓ, માનવ આવી ગયો છે અને આપણા મેહુલભાઈ તો આજ તો ફોનમાં પડ્યા છે. ગોપાલદા આવી ગયા. તાપની ઓલો એ દોરા લેતા આવજો. તો ભાઈ, હમણાં 2-3 દાડાથી તો પાછા આપણે જાદુમાં પડ્યા હતા અને વરઘોડું, લગન, ભાઈ હું હું હતું એ જ ખબર નહીં. આ જોનતે રખડ રખડ કરતા હતા. અને આજનો બ્લોગ આપણે જો ચાલુ કરતો દીધો છે. અને આજ તો એવું કોઈ ખાસ બતાવવા જેવું નહીં. આજે ગોમમાં નહીં ગયા ભાઈ. આજે 3-4 દિવસથી ગોમમાં સરસ મજાની લાઇટો ગોઠવી છે સીરીજો, ભાઈ એક નંબર લાગે છે. બાકી તમને જોઈ શકો છો, હા, ડુંગરો બુંગરો અને આ બધા બે ગયા છે હોય. દેખાય તો બતાવું તમને, અત્યારે તો દેખાય નહીં પણ ડુંગરો. પણ કાલે પાર્ટી ચાલુ હતી એટલે ઉપર પેલી લાઇટો મૂકેલી હતી ફોક્સવાળી, એટલે જેના કારણે આપણો ડુંગરો છે ચોખ્ખો દેખાતો હતો. બાકી આજ તો એવું કંઈ છે નહીં બતાવવા જેવું. અને આ બધા જો કોઈ રીલ ફેદે છે અને તાપની ને બધું કોમેડી વીડિયો જોવું છે.
ગાઈસ, તમે જોઈ શકો છો, વિડીયો જોઈ લો પહેલા.
બધા તો આ બંકાઓ મોજ કરે છે.
જો ગાઈસ, વિડીયો જો.
જો અંદર દેખાય નહીં પણ. તો ભાઈ, આજના માટે તો આટલું. પાછા મળીશું એક નવા બ્લોગમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત. ચલો, પાછા મળીશું.